ભરતભાઈ ગોટી, ગારીયાધાર. આજ રોજ ગારિયાધારની અંદર પેન્શન મંડળ ગારીયાધાર તાલુકા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, સાથોસાથ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ. સવારથી જ તે લોહાણા મહાજનવાડી ગારિયાધારની અંદર આ કેમ્પની શરૂઆત થઈ અને ખૂબ મોટી સંખ્યાની અંદર ગામજનોએ અને વિવિધ ગામડાઓમાંથી દર્દીઓએ લાભ લીધો છે, જેમાં સુપર સ્પેશિયાલિસ્ટ, સ્પેશિયાલિસ્ટ અને ગારિયાધાર વાલમ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને ગોકુળ હોસ્પિટલના ડૉક્ટરોએ પણ સેવા આપી. અંદાજિત હજાર ઉપર, એટલે કે અગિયારસોથી બારસો દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો, જેમાં બાળરોગ નિષ્ણાંત, હૃદયરોગ નિષ્ણાંત, મણકા અને સ્નાયુ અને હાડકાના જનરલ સર્જન, પ્લાસ્ટિક સર્જન, દાંતના ડૉક્ટર તેમજ આંખના સર્જન અને ચામડીના સર્જન અને ફેફસાના સ્પેશિયાલિસ્ટ સર્જને અહીંયા આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર પોતાની સેવા આપી. તે બદલ ગારિયાધાર પેન્શન મંડળ સૌ આયોજકોનો તેમજ ખાસ કરીને જે આ સર્વરોગ નિદાન કેમ્પના દાતા રહ્યા છે તેવા રાજહંસ ગ્રુપના જયેશભાઈ દેસાઈનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.